નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ક્રાઇમ ન્યૂઝ ગુજરાતી અને હું છું રિપોર્ટર કનુભાઈ ચાંડપા, ગીર સોમનાથથી. ગીર સોમનાથ જિલ્લામાં લાંબા વિરામ બાદ જાણે બારે મેઘ ખાંગા થયા હોય તેવા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ગીર સોમનાથ જિલ્લો એટલે ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં સોમનાથ મહાદેવ બિરાજમાન છે, જે ધરતી પર સૃષ્ટિના સર્જનહાર એવા શ્રી કૃષ્ણ ભગવાને દેહનો ત્યાગ કર્યો હતો અને એ જ ધરતી પર આવેલ પ્રાચી તીર્થ, જેને કહેવાય છે કે 100 વાર કાંચી અને એકવાર પ્રાચી, તેવા આ માધવરાયજી ભગવાનનું ત્યાં પૌરાણિક મંદિર આવેલું છે અને તે સરસ્વતી નદીને કિનારે બિરાજમાન શ્રી માધવરાયજી ભગવાનના શરણ કમળમાંથી પસાર થતી સરસ્વતી નદીનું રૌદ્રરૂપ આપ નિહાળી રહ્યા છો. લાગે છે કે સરસ્વતી જાણે માધવરાયજીના શરણ કમળને ધોઈ રહી હોય તેવું રૌદ્રરૂપ સરસ્વતીનું નજરે પડી રહ્યું છે. ત્યારે લોકોની ભીડ પણ જામી હતી.